સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો આપણે કાલે આપણો બ્લોગ નહોતો આવ્યો, કાલે હું બહાર ગઈ હતી, એને હિસાબે કાંઈ ટાઈમ રહ્યો નહીં, સ્પીડમાં ઓચિંતાનું બહાર જવાનું થયું. એટલે પોરબંદર જે આપણા કસ્ટમર રોજિંદા છે, આપણે પોરબંદરના કાલે આપણે પાર્સલ કરવા ગયા હતા. પોરબંદર આપણે બ્લોગમાં પણ કહીએ જ છીએ કે પોરબંદરના જે રીતના પાર્સલ હોય એ સાડી રખાવી દઈએ ને આપણે કામ હોય ત્યારે મારું કામ ને બેનના પાર્સલ બધી જ બહેનોના થઈ જાય. બીટ કલરમાં ફ્લાવર પ્રિન્ટમાં ગોલ્ડન ડિઝાઇન આવશે જે ફરતી છે એમાં બીટ કલરનો પટ્ટો આવશે, એકદમ મસ્ત પર્પલ કલર છે, અંદર ગુલાબી ને બીટ કલર અને આવી રીતના પણ પટ્ટો આવશે. સાંધો સાડી છે ને બીજો ભાગ. હવે આ સાડીમાં બ્લાઉઝ નથી એટલે આપણે આનો ભાવ આપણે માત્ર ને માત્ર 300 રૂપિયા, કેમકે એકદમ મસ્ત લુક આવતો, લગ્ન પ્રસંગમાં પહેરાય એવી સાડી છે. આમ પણ સાવ આછી એકદમ ફોરીને પ્રિન્ટેડ, એનો ને ચણિયો બનાવવો હોય તો પણ એકદમ મસ્ત છે. 300 રૂપિયામાં બીટ કલરના ફ્લાવર પ્રિન્ટ ડાર્ક ને એકદમ મસ્ત લુક આવે. બધી જ સાડી સાંધો સાડી છે, બધી સાડીનો ભાવ આજે અલગ અલગ છે, એટલે આપણે એ રીતના જ તમને બતાવ્યું. એટલે ભાવ સાથે જોતા રહેજો બ્લોગમાં આગળ પણ. સાડી જે પહેલાં તમને બીટ કલર બતાવ્યો એ 300. આપણે એકદમ સ્મૂથ ને પોચા કાપડમાં સાંધો કરેલી સાડી છે, એકદમ મસ્ત ને પોચું કાપડ છે. 200 રૂપિયામાં, 20 રૂપિયા સાંધો પણ આપણે કમ્પ્લીટ કરેલો, છતાંય પણ સાંધો કરેલો છે, છતાં પણ હવે આપણે 200 રૂપિયામાં જ કમ્પ્લીટ સાંધો કરેલ બ્લાઉઝ પણ આવશે. 200 રૂપિયામાં છે ને એકદમ મસ્ત કલર કાપડ છે, પ્રિન્ટેડ છે, ફેન્સી સાડી 250 રૂપિયા. મરૂન કલર છે, સાવ એકદમ આછી આવશે. ફટાફટ બ્લોગ જોઈને ઓર્ડર બુક કરજો, કેમ કે જેટલો વહેલો સાડી જોઈને જેટલો વહેલો ઓર્ડર બુક કરશો એટલી વહેલી સાડી તમારી થાહે. આજની સાડી એ રીતના છે, બધી અલગ અલગ વેરાયટીમાં છે. બ્લાઉઝ પણ છે મસ્ત મરૂન કલરમાં, પાલવ પણ છે. 250 રૂપિયા છે. એકદમ યુનિક જ સાડી છે, કોઈ દિવસ વિડીયામાં પણ નહોતી આવી. એક બેને રખાવી હતી પણ ખરી, પણ કોલ લાગતો ન હોય હિસાબે આપણે હવે એને સાંધામાં આપણે બ્લોગમાં બતાવી દઈએ.
આપણે રજવાડી ડિઝાઇન આવશે, પ્રિન્ટેડ સાડી છે, એકદમ સ્મૂથ ને પોચું કાપડ, પ્રસંગમાં પહેરાતી યુનિક આ રીતની સાડી, ડિજિટલ ટાઈપ સાડી છે. આ રીતની સાડી જ ક્યાંય ન હોય. આપણે પહેરી હોય તો પણ વન પીસ લાગે. જોવો, ઓલો આપણે રજવાડી જે કહીએ ને, એટલે બાયુને આપણે ઢોલ નગારા ટાઈપમાં અને પટ્ટામાં પણ એ રીતના આવશે. આમ જોઈએ તો ડિજિટલ પ્રિન્ટમાં છે, 300 રૂપિયા છે. સાંધો સાડી છે, પણ બહુ જ મસ્ત સાડી છે. રજવાડી ડિઝાઇનમાં જે આવે એ પાલવ પણ છે, બ્લાઉઝ પણ છે. જો આ રહ્યું એકદમ ફૂલ સાઇઝમાં મોટું બ્લાઉઝ અને આપણે એના બે ભાગ પણ છે. અને આપણે તમે રજવાડી ડિઝાઇનમાં કયો, અહીંયા પણ એકદમ મસ્ત પટ્ટી જ આવશે, એકદમ મરૂન પટ્ટો અને એકદમ ક્રીમ કલરના ફ્લાવર છે ને આનો ભાવ 300 રૂપિયા છે. અલગ અલગ ભાવ છે એટલે આપણી તમને ભાવ કહેતા જ જાય હું. અલગ અલગ સાડીઓ અલગ અલગ જ છે બધી. આ પણ એકદમ મસ્ત ફ્લાવર પ્રિન્ટ ગુલાબી છે, જેમાં આખી સાડીમાં જરીની લાઇનિંગ આવશે કાપડની અંદર. આનો ભાવ 250 રૂપિયા જ છે. આપણે હોલસેલ રિટેલ બેમાં જ સાડીઓ આપીએ છીએ. નીચે આપેલા આપણા વોટ્સએપ નંબર છે, તમે એમાં મેસેજ ફોન કરીને તમે રિટેલ હોલસેલનો ભાવ પણ જરૂર જાણી શકો છો. આપણે એનું એકદમ મસ્ત એ બ્લાઉઝ છે, ગુલાબી કલરની ફ્લાવર પ્રિન્ટ છે, 250 રૂપિયા. આખી સાડીમાં જરી જ આવશે. એ જ ટાઈપમાં જે જરીમાં કેરીવાળી ડિઝાઇનમાં બીજી પણ સાડી છે. એનો આપણે રાણી ગુલાબી કલરનું બ્લાઉઝ આપણે કેરી કેરી કેરીમાં આવી રીતના આવશે, જરીની અંદર પટ્ટી, એકદમ કાપડ આનું પણ પોચું ને સ્મૂધ આવશે. એકદમ મસ્ત અને મોટી સાડી છે. આ પણ ભાવ આનો પણ આપણે 250. જે આગળ આપણી એક એક પીસ જે પડ્યા છે ને એ ભેગા કરી બધાનો આજે આપણે વધારે બ્લોગ બનાવ્યો સેલના ભાવમાં. આપણે લવંડર કલર જેકાટ બોર્ડરનો પટો આવશે અને મલ કોટનમાં 250 રૂપિયામાં જ. પાલવ હોય છે અને બ્લાઉઝ પણ છે. એ જ રીતના મલ કોટનમાં આપણી આગળ બીજી પણ વેરાયટી છે. આપણે કેસરી કલરમાં મરૂન કલર, કેસરી ને લાલ ક્રીમ ફ્લાવર આવશે ને લાલ કલરમાં આમાં પણ આપણી તમને જેકાટ બોર્ડરનો પટો મળી જશે. મલ કોટન છે અને બધી જ સાડી સાંધો સાડી છે. જો આ રહ્યું આપણે એનું બ્લાઉઝ પણ છે.
એક, બે ને ત્રણ સાડી તમારે એક ચાર્જમાં વધીને આવશે. ચાર સાડી થઈ એટલે તમારો જે ચાર્જ હશે એ કિલ્લાની ઉપર વયું જાય, કેમ કે અહીં વજન કરે છે આપણે એટલે. ડોલા કોટન સ્લીકમાં વ્હાઈટ આખી પ્રિન્ટમાં ડિઝાઇન આવશે. આનો પણ ભાવ આપણે 250 જ છે. સાતો સાડી છે અને બહુ મોટી આવશે. આ સાડીઓ 5-5 મીટરની ઉપર, 6ની પણ મીટરની ઉપર આવીએ. બહેનોને કોઈ પણ આપણે વન પીસ કરાવવું કે કોઈને નવરાત્રિ કે કાંઈ પણ માટે ચણિયો બનાવવા હોય તો પણ એકદમ મસ્ત બની જાય. આપણે એનું પણ બ્લાઉઝ છે, એકદમ હવાછી આવશે સાડી, બીટ કલર છે. આનો પણ ભાવ આપણે 250 જ છે. અને એમાં આપણી બીજો કલર છે જે તમને બતાવી દઈએ વ્હાઈટ પ્રિન્ટમાં. જો ગોલ્ડન કલરની આ રીતના પટ્ટી પણ આવશે નીચે, આપણે વ્હાઈટ ડિઝાઇન છે, થાબડી ડિઝાઇન આવશે નીચે ઉપર હાફમાં અડધી અડધી આ રીતના. આનો પણ ભાવ આપણે 250 જ છે ને. આ એનો બીજો બે સાડીમાં બ્લાઉઝ પાલવ, બ્લાઉઝ પાલવ જેમાં હતા એમાં આપણે તમને બતાવી દીધા, અલગ અલગ હતો તો ભાવ પણ બતાવી દીધો. આપણને એનું બ્લાઉઝ છે. જેટલું બને એટલું આપણે બધું બ્લોગમાં બતાવતા જઈએ અને આપણે ભાવ પણ કહેતા જ જઈએ. આ પણ આપણે પ્રિન્ટેડ જ છે. આના પણ આપણે 250 રૂપિયા છે ને અહીંયા પટે ચમક આવશે. એકદમ મસ્ત કોફી અને મરૂન પટ્ટામાં ઇંગ્લિશ કલર છે. આપેલા નંબર આપણા વોટ્સએપ નંબર છે. ફટાફટ સ્ક્રીનશોટ પાડો, ઓર્ડર બુક કરજો. દરરોજના નવી નવી વેરાયટી સેલ આ તે સાડીઓ આવતી હોય તો ચેનલને એમાં નવા હોય ને તો અત્યારે જ ચેનલને લાઇક, શેરની સબસ્ક્રાઈબ કરી દેજો. આ પણ આપણી એનું બ્લાઉઝ છે ને નીચે આપેલા નંબર, ફોન નંબર એ જ છે ને વોટ્સઅપ નંબર, ડાયરેક્ટ મેસેજ કરી ને ફોટા મંગાવશો તો પણ તમને મળી જાહે. ને તો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ને બેલ આઇકોન બટન દબાવી દેજો. દરરોજના નવી નવી સાડીના વિડીયા તમને આ ચેનલમાં જોવા મળશે. મળીએ પાછા નવા બ્લોગમાં.